કોરોનાના કેસ વધતા તંત્ર સજ્જ થઈ રહ્યું છે. અમદાવાદની અસારવા સિવિલમાં કોવિડ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. કોરોનાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયારી આદરી દેવામાં આવી છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં 50 કોવિડ બેડ તૈયાર કરવામાં આવ્યા. 20 બેડ જૂની સિવિલ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવ્યા, તો 30 બેડ 1200 બેડની સિવિલમાં તૈયાર થયા છે. Oxygen bed, ventilator bed, ICU, NICU તૈયાર કરવામાં આવ્યા.
કોરોનાએ ફરીથી જાણે તેની અસર વર્તાવાની શરૂઆત કરી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ઠંડી, બીજી તરફ કોરોનાના એ જ લક્ષણો શરદી ખાંસીના પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણી સાથે અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ઉપસ્થિત છે રાકેશ જોશી, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કોરોનાનું ફરીથી ક્યાંક અસર વર્તાઈ રહી છે, શું પહેલાંના જે કેસ છે એની સરખામણી આ કેસમાં કોઈક અલગ ભિન્નતા છે?
એટલે આપની વાત સાચી છે. છેલ્લા અઠવાડિયાથી આપણે જોઈ રહ્યા છે કે ધીરે ધીરે કેસીસમાં વધારો જોવા મળે છે. આપણા રાજ્યમાં ખૂબ વધારો નથી, પણ યસ, સાઉથમાં વધારો છે. ત્યાંથી લોકો ટ્રાવેલ કરીને ગુજરાતમાં આવ્યા અને કોરોના પોઝિટિવ ડિટેક્ટ થયા. એનું જીનોમ સિક્વન્સિંગ માટે સેમ્પલ સરકારની ગાઈડલાઇન પ્રમાણે મોકલ્યું છે એવું આપણને સૌને ખબર છે. કોવિડ માટે શું પ્રિકોશન્સ લેવાના, ખાસ કરીને એટલી જ મહત્ત્વની વસ્તુ છે કે ઘરમાં કોઈ પણ વ્યક્તિને શરદી, ખાંસી, તાવ એવું કંઈ પણ લાગે તો એ પોતે પોતાની જાતને આઇસોલેટ કરે, પ્રિફરેબલી માસ્ક પહેરે, ટોળામાં જવાનું ટાળે. જે પહેલાંના પ્રિકોશન્સને જે ગાઈડલાઇન્સ આપણને મળેલી છે એને આપણે રિફ્રેશ કરી અને ફોલો કરવાનું ચાલુ કરવાનું છે. સિવિલ હોસ્પિટલની વાત કરીશ, તંત્ર સાબદું અને તૈયાર છે. એ બાબતની ચિંતા નથી કરવાની કે જરૂર પડશે તો આપણે દાખલ ક્યાં થઈશું, પરંતુ હું એવી આશા રાખીશ કે આપણે જો સાવચેતી રાખશું તો કદાચ દાખલ થવાની જરૂર નહીં પડે. પોઝિટિવ વસ્તુ એ છે કે અત્યારે જેટલા લોકોમાં પણ કોવિડ ડિટેક્ટ થયો છે એ બધા જ હોમ આઇસોલેશનમાં સુરક્ષિત છે. એટલે એક વસ્તુ એ આપણે એમ કહીશું કે આપણા માટે સારી વસ્તુ છે. આગોતરી તૈયારી પ્રમાણે સિવિલ હોસ્પિટલમાં અમારી પાસે ચોથા માળે આઇસોલેશન વોર્ડ છે, ત્યાં 20 બેડ અમે રાખ્યા છે, જ્યાં કોઈ પણ દર્દીને કોઈ આવા અનયુઝ્યુઅલ સિમ્ટમ સાથે આવે તો આપણે એને દાખલ કરી શકીએ. અને જો દર્દીઓ એડમિશન થવાનું ચાલુ કરશે તો અહીંયા O5 ward આપણે કહીશું કે 1200 બેડમાં પાંચમા માળે પણ અમારી પાસે ઇનફ માત્રામાં બેડ તૈયાર છે. એટલે એવી જરૂર પડશે તો ડેફિનેટલી આપણે એને ઓપન કરશું, પરંતુ આપણે જોઈએ કેવા લોકોને અને આવનારા અઠવાડિયું 10 દિવસમાં આપણને ખબર પડશે કે ખરેખર આની પરિસ્થિતિ કઈ બાજુ જઈ રહી છે.
બિલકુલ, તો પ્રશાસન સજ્જ છે, તેમની તમામ જે વ્યવસ્થાઓ છે તેની સાથે જો સપોઝ કે કોઈક દર્દીને દાખલ કરવાની જરૂર પણ પડે તો તેમની માટે અલાયદા વોર્ડની પણ વ્યવસ્થાઓ સ્ટાફ સાથે પણ રાખવામાં આવી છે અને સ્ટાફને પણ તમામ જે તકેદારીના પગલાં લેવા જોઈએ તે પ્રકારની પણ તમામ જે માહિતી છે, સૂચના છે તે આપી દેવામાં આવી છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.